નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતો તુવેર દાળના ભરેલા વાહનોની લાંબી કતારો લાગેલ જોવા મળેલ. ગુજરાત રાજ્ય અને ગુજકો માસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતુલ સલવંટના ગ્રાઉન્ડમાં તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાની તુવેર દાળ જણસીનું રજીસ્ટ્રેશન કર્યા મેસેજ આવતા બાદ વારો આવતા ખેડૂતો તુવેર દાળ ભરેલા વાહનો લઈને લાંબી કતારો લગાવીને તુવેર દાળ ટેકાના ભાવે વેચવા માટે આવી પહોંચ્યા. ખુલ્લી બજારમાં તુવેર દાળનો ભાવ એક મણ દીઠ 1400 રૂપિયા મળે છે, ત્યારે ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળના એક મણ દીઠ ભાવ 1510 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે, એટલે 110 રૂપિયા વધારે ટેકાના ભાવ મળી રહ્યા છે. ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે, પણ અમુક ખેડૂત એવું પણ જણાવી રહ્યા છે કે ગત વર્ષે તો બજારમાં જ ભાવ તુવેર દાળના મળતા હતા, એટલે કે ટેકાના ભાવની જરૂરિયાત નહોતી પડી. ગત વર્ષ કરતાં થોડાક ભાવમાં ઘટાડો નોંધાયો છે અને ધોરાજીના સેન્ટરમાં તુવેર દાળની ખરીદીમાં અને તોલમાં ઘણો સમય લાગ્યો છે અને ખેડૂતોને ઘણી રાહ જોવી પડી છે, તેથી કામગીરી થોડીક ઝડપથી થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, Abhi crime News, Dhoraji.
છે ને બોલવાનું?
રેડી.
મારું નામ શૈલેષભાઈ ડાંગર છે. અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકારશ્રી દ્વારા, નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલ ખરીદી કરી છે. એમાં ગુજકો માસોલ અત્યારે 1510 રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે, જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે. અને બધા ખેડૂતને, ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે. જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય, એનો પછીથી એનો માલ જોખવામાં આવશે. તો બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકારશ્રી દ્વારા જે ટકાની ખરીદી થાય છે એનો લાભ લે.
તમારું નામ?
મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી, ગામ વાડોદર. હું તુવેર ટેકાના ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું. ગયા વર્ષ ઓલા બજાર ભાવ છે અત્યારે 1400 રૂપિયા બજારમાં છૂટક વેચી છીએ, અહીંયા અમને 1510 રૂપિયા મળે છે. પરંતુ ગયા વર્ષ કરતાં બહુ ભાવ બહુ નીચા છે. ગયા વર્ષ તો 1800.
તમારું નામ?
મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ, ધોરાજીથી હું આવું છું. તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ. વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે જે લાઇનમાં વાહનો ઊભા છે એ આખી રાત બિચારા તપ કરીને ઊભા છે, બરાબર? વાહનો ભાડે બાંધ્યા હોય એનું આખી રાતનું દેવું પડે, 24 કલાકે વારો આવે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય. ખેડૂતોને બહુ હેરાનગતિ, ભૂખાને તરસા અહીંયા રોડ 24 કલાક રહેવું પડે છે. બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે. છૂટા ખુલ્લી બજાર કરતા અહીંયા 100 રૂપિયા વધુ મળે છે. સરકારશ્રીને એ કામ સારું છે, કામગીરી.
કેટલા ભાવ હોય છે ખુલ્લી બજારમાં?
ખુલ્લી બજારમાં 1400 જેવો ભાવ મળે, 1350, 1400 માલ પ્રમાણે. પણ અહીંયા ભાવ સારા છે, 1510 રૂપિયા મળે તે સારી વાત છે. પણ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતોને હેરાનગતિ ન થાય.